નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જે HSRP number plate છે તેના ઇન્વોઇસને રિપ્રિન્ટ કેવી રીતે કરી શકાય છે અને બીજી વસ્તુ કે નંબર પ્લેટ માટે જે એપ્લાય કરેલું છે ત્યારબાદ તે નંબર પ્લેટનું સ્ટેટસ ચેક કરવું હોય તો કેવી રીતે કરી શકાય છે તેના વિશે ડિટેલમાં માહિતી જોવાના છે મિત્રો. તો આ વિડીયો સંપૂર્ણ જોતા રહેશો. તો સૌપ્રથમ ગૂગલમાં સર્ચ કરશો ઓર્ડર your HSRP, ત્યારબાદ આ જે પહેલી સાઈડ આવશે તે ઓપન કરશો. ઓકે, ઓપન કરશો તો આ રીતે તમને જોવા મળશે. હવે મિત્રો, તમે એપ્લાય કરેલું છે તો અહીંથી રિપ્રિન્ટ ઇન્વોઇસ જે છે તમે અહીંથી એના ઉપર ક્લિક કરશો એટલે રિપ્રિન્ટનો તમને ઓપ્શન મળશે. તો સૌપ્રથમ તો ઇન્વોઇસ નંબર, એટલે કે તમે જે પણ નંબર પ્લેટ છે તે માટે એપ્લાય કર્યું હશે તો ઇન્વોઇસ નંબર એક જનરેટ થયો છે, તો અહીંયા ઇન્વોઇસ નંબર નાખી દેશો. ઓકે, તો આપણે ઇન્વોઇસ નંબર નાખીએ છીએ. ત્યારબાદ રિક્વેસ્ટ OTP છે તેના ઉપર ક્લિક કરશો એટલે જે પણ રજિસ્ટર મોબાઈલ નંબર છે તેના ઉપર એક OTP આવશે. ઓકે, ત્યારબાદ પ્રિન્ટ ઉપર ક્લિક કરવાની સાથે તમે જે પણ ઇન્વોઇસ છે પાછું તમે પ્રિન્ટ આઉટ લઈ શકો છો. ઓકે મિત્રો, તો મને આશા છે કે આ રીતે તમે કોઈ પણ જે છે તેને પ્રિન્ટ આઉટ લઈ શકો છો. હવે આપણે જોવાનું છે જે પણ આપણો ઇન્વોઇસ છે પ્રિન્ટ થઈ ગયેલો છે, હવે આપણે એનું સ્ટેટસ ચેક કરવું હોય, કોઈ પણ નંબર પ્લેટ જે છે તેનું સ્ટેટસ શું છે તે આપણે ચેક કરવું હોય તો ટ્રેક HSRP status છે તેના ઉપર ક્લિક કરશો. તેના પર ક્લિક કરવાની સાથે તમને આ રીતે જોવા મળશે ટ્રેક HSRP status. ત્યારબાદ તમારા જે પણ રજિસ્ટર ગાડી નંબર છે, ઓકે, તે નાખવાના રહેશે, તો આપણે ગાડી નંબર નાખીએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાની સાથે જે પણ ડિટેલ છે તમને જોવા મળશે. તો આ રીતે તમને જોવા મળશે કે ભાઈ રજિસ્ટ્રેશન નંબર શું છે, ત્યારબાદ કરંટ સ્ટેટસ શું છે, embossing in process, okay, embossing પ્રોસેસમાં છે, ડીલર્સ નેમ છે, તમે જોઈ શકો છો આ ડીલર્સ નેમ છે, ડીલરનું એડ્રેસ શું છે, કઈ તારીખની એપોઇન્ટમેન્ટ આપણે લીધેલી છે અને મિત્રો સ્લોટ, ઓકે, તો કઈ ટાઈમ શું છે, આ બધી વસ્તુ તમે અહીંથી ચેક કરી શકો છો. ઓકે મિત્રો, તો મને આશા છે કે આપનો વિડીયો પસંદ આવ્યો. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. Thanks video, have a nice day.